હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છો અને બધાને હર હર મહાદેવ. તો આજે અમે જઈ રહ્યા છીએ હિંગળાજ માતાના મંદિરે, જે ચોટીલા પંથકના કાળાસર ગામ, જે ઠાંગા ડુંગર છે એની માથે માતાજી માતાજી બિરાજમાન છે, જે હિંગળાજ માતાજી. તો તેમના મંદિરે અમે જઈ રહ્યા છીએ. તો એમને ત્યાં કણે એક ગુફા છે, જે અમર ગુફા કહેવાય છે. એ ગુફાની અંદર હિંગળાજ માતા બિરાજમાન છે. તો હું તમને તેમના દર્શન કરાવી અને ત્યાંની જગ્યા બતાવી. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે હિંગળાજ માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તો આગળ તમે વિડીયોમાં બનાવી રહ્યો, અમે ડુંગર ચડવા જઈએ છીએ, તો તમને દર્શન કરાવું. તો આવો મારી સાથે. તો આ જગ્યા જો નીચેની જગ્યા છે આ બધી, જે મંદિર ડુંગર નીચે જગ્યા છે, પાર્કિંગ ટૂંકમાં. હા, આ પબ્લિક તો બહુ જ છે અત્યારે. અહીંથી પગથિયા શરૂ થાય છે. અને મંદિર ચડતા ત્યાં મહાદેવનું મંદિર આવે છે, હર્ષેશ્વર મહાદેવ.
બસ ડુંગર ચડવાનું ચાલુ કર્યું છે. અહીંથી પગથિયા ચાલુ થાય છે. શરૂઆતમાં માતાજીની મૂર્તિ છે, ત્યાં થોડાક આગળ આવો એટલે માતાજીની મૂર્તિ દર્શન થઈ જાય છે તમને. અને આ છે મહાદેવ. શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન તો થાય જ છે. તો આ જો તમે મૂર્તિ, મસ્ત મૂર્તિ છે, તમે દર્શન કરી શકો છો માતાજી. કેવો મસ્ત નજારો છે, ડુંગર વચ્ચે મંદિર અને મૂર્તિ મોટી માતાજીની. આવો નજારો ભાગ્યે જોવા મળે. હજી ઉપર ચડશું એટલે બહુ નજારો, મસ્ત નજારો જોવા મળશે.
આથી પાડો.
તો અહીંથી નજારો બહુ મસ્ત નજારો આવશે. તમે મૂર્તિનો નજારો જોવો તમે, જબરજસ્ત નજારો છે મૂર્તિનો. આખી મૂર્તિ તો નહીં આવે. ભાઈ ડંગો વગાડે છે. હા, વગાડે કે ન વગાડે વિચારે.
તો દોસ્તો, હવે અમે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે. એ આ મંદિરનો ઇતિહાસ તો મને થોડો જાજો ખબર છે, હું તમને શેર કરું. જે આના પેલા જે આ મંદિર છે એને ચારસો ચારસો વર્ષ જૂનું મંદિર છે, ચારસો વર્ષ જૂનું મંદિર છે. જે એ વખતે જે સંત હતા એ પગપાળા પાકિસ્તાન ગયા હતા, જ્યાં હિંગળાજ માતાનું મંદિર છે. તો ત્યાં આગળ માતાજીને મળી અને એમને માતાજીએ દર્શન દીધા. ત્યારે એમને કીધું કે માતાજી, આ હું તો પગપાળા અહીં સુધી આવી શક્યો, બીજા ભક્તો બધા અહીં સુધી આવી શકે કે ન આવી શકે, એટલા માટે તમે અમારા ગુજરાતમાં આવો અને ત્યાં આગળ તમે આશરો દો અને તમે તમારી સ્થાપના કરો. પછી માતાજીએ કીધું કાંઈ વાંધો નહીં, તમે ચાલતા થાઓ અને તમે જાઓ ઉભા રહ્યો, ત્યાં આગળ હું મારું સ્થાનક રાખી અને તમને રસ્તામાં એક સીપીઓ અને એક ત્રિશુળ મળશે. તે મંદિરમાંથી ત્રિશુળ અને સીપીઓ પણ રાખેલું છે. અને ત્યારથી આ ડુંગર ઉપર ઠાંગા ડુંગર, આ ડુંગરનું નામ ઠાંગા છે, કે ચોટીલા પંથકમાં આવેલું છે કાળાસર ગામમાં. કે મંદિર અને માથે મૂર્તિ પણ આ એક જ મંદિર એવું છે કે જે હિંગળાજ માતાની મૂર્તિ સુતા આ વિશ્રામમાં આરામમાં છે, સુતા હોય એવી મૂર્તિ છે આ મંદિરમાં. આ એક જ મંદિર એવું છે. અને સીપીઓ અને ત્રિશુળ પણ મંદિર પાસે છે, માતાજી પાસે માતાજીની મૂર્તિ છે એની પાસે. તો હું તમને દર્શન કરાવવા છું, તમે વિડીયોમાં બન્યા રહેજો આગળ. આવો મારી સાથે. અને આ મૂર્તિની કોઈ સ્થાપના કરી છે નહીં, અને આ મૂર્તિનું પ્રગટ આ કણે થઈ છે ડાયરેક્ટ, કે માતાજીએ જે સંતને કીધું હતું એ પ્રમાણે આ કણે પ્રગટ થયા હતા ને એ રીતે મૂર્તિ આ કણે છે. આ મંદિરની બહાર મંદિરની બહાર આવડો હોલ છે, જે માણસો બેસે અને પોરો ખાઈ શકે એ માટે ખૂબ સુવિધા મસ્તીની છે. અને હરેક મંદિરે આવી સુવિધા તો હોવી જ પડે. તો અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ.
આ કણે ગણપતિ દાદાની મૂર્તિ છે. પેલા ગણપતિ દાદાના દર્શન થાય અને ગણપતિ દાદા પણ આ કણે હાજર હાજર છે. જય ગણપતિ દાદા. આ દ્વાર પછી અંદર જાવી ને તો હવે અમે માતાજીના દર્શન કરવા પહોંચી ગયા છીએ, જે મેન સ્થાનક છે માતાજી. ફોટો પાડો પેલા, પેલા વિડીયો લઈ લો તો ફોટો પાડી લઈએ. આખો દી જવાય તો શિવાજી.
આ છે હિંગળાજ માતાજી, જે મેન સ્થાનક છે માતાજીનું, જે તમે દર્શન કરી રહ્યા છો હિંગળાજ માતાજીનું. અને અમે જઈ રહ્યા છીએ ગુફામાં, જ્યાં માતાજી ગુફા છે, જે જે માતાજીની મૂર્તિ છે એ સૂતી છે, તે પ્રમાણે ગુફામાં અમે જવી છે. આ છે પ્રવેશ દ્વાર, જે માતાજીની મૂર્તિ છે તે, જે ગુફા જે ગુફા કેવી આપણે. અહીંયા માતાજીની મૂર્તિ મૂર્તિ છે. જે આ માતાજીની મૂર્તિ છે ને, અને મેં તમને કીધું હતું એમાં ત્રિશુળ અને આ સીપીઓ જેમ સંત હતા એમને વાટમાં મળ્યું હતું, એ પ્રમાણે આ કને રાખવામાં આવ્યું છે. અને આ માતાજી સૂતી મૂર્તિ છે. આ એક જ મૂર્તિ એવી છે કે આ છે એમ. જય મહાદેવ. અને આ બધી આપણે રસ્તામાં મૂર્તિ છે માતાજીની બધી. અને આ બાજુ છે હનુમાનજી મહારાજ, જે આપણે હનુમાનજી મહારાજ બધી હોય. હનુમાન દાદા પણ હાજર હાજર છે.
તો અત્યારે અમે હવે ડુંગર નીચે ઉતરી રહ્યા છીએ. માતાજીના દર્શન કરાયા તમને. માતાજીના દર્શન થયા હોય તો જય હિંગળાજમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો હજુ અમે નીચે જાય ને તમે વિડીયોમાં બન્યા રહેજો.
અય આ નામ લઈ લે ને તો શું ખોદે ઝાડમાં જતા લાગે પણ તડકો લાગે.
પાછળની સાઈડ લઈ લો. અહીંથી નીચેથી માતાજીની મૂર્તિનો વ્યૂ તમે જોવો,
બે વાર.
એક નંબર. માતાજીના દર્શન કરવાની તમને મજા આવી છે, અમને પણ મજા આવી છે.
હા, ચોટીલા.
તો કોમેન્ટમાં જય માતાજી અને જય હિંગળાજમાં લખવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, અત્યારે અમે દર્શન કરીને આવી ગયા છીએ. દર્શન કરવાની પણ બહુ મજા આવી ગઈ છે અમને. પણ જ્યાં તમને દર્શન થયા હોય માતાજીના તો કોમેન્ટમાં જય હિંગળાજમાં લખવાનું ભૂલતા નહીં. ને એકવાર આ કણે તમે જરૂર આવો. ચોટીલાથી બારથી ચૌદ કિલોમીટર જેટલું થાય છે કાળાસર ડુંગર, જે ઠાંગા વિસ્તારમાં આવેલો છે. તો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે નવા યુટ્યુબમાં જોડાણા હોય, મારી ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વીડિયો જોવાની તો મજા તમને આવશે જ તે. અને વિડીયોમાં આવા નવા બન્યા રહેજો. એ બધાને હર હર મહાદેવ. આવજો, જય મહા.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want gone?